સાકરિયા સોમવારની વાર્તા. ત્રંબાવટી નામે એક નગરીમાં સોમેશ્વર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેના આખા શરીરે કોઢ ફૂટી નીકળેલો, આથી તે કુંવારો રહી ગયો હતો. પરંતુ તેણે સોળ સોમવારનું વ્રત કર્યું, તેથી ભગવાન શંકરની કૃપાથી તેનું શરીર કંચનવર્ણું બની ગયું. થોડા સમય પછી તેના ઘેર કન્યાના માગા આવવા લાગ્યા. તેમાંથી સારી દેખાવડી કન્યા જોઈને તેણે લગ્ન કરી લીધા. સોમેશ્વર પોતાની પત્ની ગૌરી સાથે સુખેથી રહેવા લાગ્યો. એક વખત ચોમાસામાં ખૂબ વરસાદ તૂટી પડ્યો. આખી ત્રંબાવટી નગરી એમાં તણાઈ ગઈ. બિચારા સોમેશ્વરનું મકાન પણ પડી ભાંગ્યું. સોમેશ્વર અને ગૌરી જીવ લઈને ત્યાંથી નીકળ્યા. એક અઠવાડિયા સુધી સતત વરસાદ વરસતો રહ્યો. લોકો ત્રાસી ગયા, નિરાધાર બની ગયા. જ્યારે વરસાદ બંધ રહ્યો ત્યારે સોમેશ્વર અને તેની પત્નીએ માંડ માંડ એક ઝૂંપડું બાંધ્યું. આશરો તો મળ્યો, પણ ખાવું શું? આવા લીલા દુકાળમાં લોકોને જ્યાં ખાવાના ફાંફા હોય ત્યાં સોમેશ્વર જેવા ગરીબ બ્રાહ્મણને કોણ મદદ કરે? આખરે સોમેશ્વરે કંટાળીને પરદેશ કમાવા જવાનો નિશ્ચય કર્યો અને તેણે ગૌરીને આ વાત કરી. ગૌરીએ તેને આશ્વાસન આપતા કહ્યું, વારો, તમારે જવું હોય તો ખુશીથી જાઓ, મારી ચિંતા ન કરશો. હું તો મારું ગુજરાન મહેનત મજૂરી કરીને ચલાવી લઈશ. સાચવીને કામ કરજો, અહીંની કોઈ ફિકર ચિંતા કરશો નહીં. પત્ની તરફથી નિશ્ચિંતાનું આશ્વાસન મળતા સોમેશ્વર બીજે દિવસે ત્યાંથી ચાલી નીકળ્યો. તે ઘણે ઠેકાણે ફર્યો, પણ તેના લાયક કોઈ કામ તેને ક્યાંય ન મળ્યું. તે કંટાળી ગયો. આખરે ફરતો ફરતો તે એક ઋષિના આશ્રમે આવી ચડ્યો. ઋષિએ તેને આશ્રમમાં થોડા દિવસ રહેવાની છૂટ આપી. વાતચીત દરમિયાન સોમેશ્વરે પોતાની સઘળી હકીકત ઋષિને કહી સંભળાવી. સોમેશ્વરની વાત સાંભળી ઋષિનું હૃદય દ્રવી ઉઠ્યું. તેમણે આર્દ્ર સ્વરે કહ્યું, બેટા, તારું દુઃખ હું સમજી શકું છું. જો મારી પાસે અત્યારે ધન હોત તો હું તને જરૂર આપી દેત. છતાં પણ હું તને મદદ કરવા ઈચ્છું છું. મારી પાસે આ જડીબુટ્ટી છે, તેનાથી તું એક વખત મૃત્યુ પામેલી વ્યક્તિને જીવતદાન દઈ શકીશ. એમ કહી તેમણે સોમેશ્વરને એક જડીબુટ્ટી આપી. સોમેશ્વર થોડા દિવસ ત્યાં રહીને ઋષિની રજા મેળવી જડીબુટ્ટી લઈ ત્યાંથી નીકળ્યો. સોમેશ્વર એક ગામેથી બીજે ગામ એમ ફરતો ફરતો કર્ણાવટી નગરીમાં આવી ચડ્યો. ત્યાં રાજમહેલમાં કાળો કેર વર્તી ગયો હતો. ત્યાંના રાજાનો એકનો એક કુંવર મૃત્યુ પામ્યો હતો. આથી આખી નગરી શોકમાં ડૂબેલી હતી. સોમેશ્વરને ઋષિએ આપેલી જડીબુટ્ટી સાંભળી આવી. તે તરત રાજમહેલમાં પ્રવેશ્યો અને રાજાની પાસે જઈને વિનંતી કરી કે જો આપ રજા આપો તો હું તમારો કુંવર જીવતો કરી આપું.
રાજાને સૌપ્રથમ સોમેશ્વર ગાંડો લાગ્યો. મૃત્યુ પામેલી વ્યક્તિને સજીવન કરવાની કોનામાં તાકાત છે? પરંતુ સોમેશ્વરે જ્યારે ખૂબ આગ્રહ કર્યો અને પોતાને ઋષિએ પ્રસાદી રૂપે આપેલી જડીબુટ્ટીની વાત કરી ત્યારે રાજા પીગળ્યો અને તેને લઈને રાજકુંવરના શબ પાસે આવી પહોંચ્યો. સોમેશ્વરે પોતાની પાસે રહેલી જડીબુટ્ટી કાઢી પથ્થર પર ઘસી તેનું પાણી બનાવી રાજકુંવરના મૃત શરીરના મુખમાં રેડ્યું. થોડીવાર થઈ ત્યાં તો રાજકુંવર આળસ મળદીને બેઠો થયો. સૌ કોઈ આ ચમત્કાર જોઈ આશ્ચર્ય પામ્યા. રાજા પોતાના કુંવરને સજીવન થયેલો જોઈ સોમેશ્વર ઉપર ખૂબ ખુશ થયો અને તેણે સોમેશ્વરને આગ્રહ કરીને પોતાને ત્યાં રાખી લીધો. તે હવે રાજપુરોહિત બની ગયો. તેને હવે કોઈ વાતની ખોટ ન રહી. આ બાજુ ત્રંબાવતી નગરીમાં તેની પત્ની ગૌરી દુઃખમાં દહાડા પસાર કરતી હતી. તેને પોતાની જાત કરતાં પરદેશ ગયેલા પોતાના પતિની ચિંતા સતાવ્યા કરતી હતી. તેના પતિના કોઈ સમાચાર આવતા નહોતા, આથી તે ગમગીન બની ગઈ હતી. ત્રંબાવટી નગરીમાં શ્રાવણ માસમાં સ્ત્રીઓ સોમવારનું વ્રત કરવા લાગી. ગૌરીએ પણ સોમવારનું વ્રત શરૂ કર્યું. એ દિવસે ઘરમાં અનાજનો એક દાણો પણ ન હતો, આથી ના છૂટકે તેને ભૂખ્યા રહેવું પડ્યું. આમ તેણે નકોરડો સોમવાર કર્યો. સાંજ પડવા આવી એટલે એક જણ પોતાને ત્યાં પુત્ર અવતર્યો તેની ખુશાલીમાં સાકરનો ગાંગડો ગૌરીને આપી ગયો. ગૌરીએ એ સાકરનું પાણી કરીને પીધું. ભૂખને લીધે એના પેટમાં ઉપડેલી બળતરા શાંત થઈ. તે પ્રભુનું નામ દઈને સૂઈ ગઈ. રાતે સ્વપ્નમાં મહાદેવજીએ તેને દર્શન દીધા અને ખુશ થઈને બોલી ઉઠ્યા, દીકરી, આજે તે અજાણતા જ સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે. આ વ્રત સૌપ્રથમ દક્ષ કન્યાએ કર્યું હતું, જેના પ્રતાપે તે મને પામી હતી. હું તારા પર ઘણો જ પ્રસન્ન થયો છું. તું આ વ્રત વિધિપૂર્વક કરજે અને વ્રત પૂરું થયા પછી તેને ઉજવજે. તારી હર મનોકામના પૂરી થશે. બીજે દિવસે ગૌરીએ અન્ય સ્ત્રીઓ પાસેથી વ્રત વિધિ જાણી લઈ સાકરિયા સોમવારનું વ્રત ચાલુ રાખ્યું. આ પ્રમાણે ગૌરીએ સોળ સોમવાર પૂરા કર્યા. ત્યારબાદ તેણે છેલ્લા સોમવારે વ્રત ઉજવવાનું નક્કી કર્યું, પણ તે પૈસા વગર વ્રત સી રીતે ઉજવે? આથી તે નિરાશ થઈ ગઈ. પરંતુ ત્યાં જ અચાનક એનો પતિ સોમેશ્વર પુષ્કળ ધન કમાઈને પોતાને ઘરે આવી પહોંચ્યો. તેને સાજો સમો ઘેર આવી પહોંચેલો જોઈ ગૌરી ખૂબ ખુશ થઈ ગઈ. સોમેશ્વરે ઋષિએ આપેલી જડીબુટ્ટીની અને તે દ્વારા રાજકુંવરને જીવતદાન આપી માનપાન મેળવ્યાની વાત ગૌરીને કરી. જ્યારે ગૌરીએ સાકરિયા સોમવારનું વ્રત પૂરું કર્યું અને તે ઉજવવા માટે પોતે પૈસાની રાહ જોતી બેઠી હતી તેની વાત સોમેશ્વરને કરી.
છેવટે પતિ પત્નીએ સાથે મળીને સાકરિયા સોમવારનું વ્રત ઉજવ્યું. એ વખતે તેમણે સવા શેર ગોળ, સવા શેર ઘી અને સવા ચાર શેર ઘઉંનો લોટ લઈ તેના લાડુ બનાવ્યા. એમાંથી એક લાડુ મહાદેવજીને નૈવેદ્ય તરીકે ધરાવ્યો, બીજો લાડુ રમતા બાળકોને બોલાવીને આપ્યો, ત્રીજો લાડુ બંનેએ પ્રસાદ તરીકે ખાધો અને ચોથા લાડુનો પ્રસાદ આડોશ પાડોશમાં વહેંચ્યો. આ રીતે તેમણે વ્રતનું ઉજવણું કર્યું. ત્યારબાદ પોતાના પડી ગયેલા મકાનની જગ્યાએ એક નવું વિશાળ મકાન સોમેશ્વરે બંધાવ્યું. તેમાં તેઓ આનંદથી રહેવા લાગ્યા. ભગવાન શંકરની કૃપાથી થોડા જ સમયમાં તેમના ઘેર દેવ જેવા દીકરાનો જન્મ થયો. જય ભોલેનાથ. સાકરિયા સોમવારનું વ્રત જેવું સોમેશ્વર અને ગૌરીને ફળ્યું એવું સૌ કોઈને ફળજો. સાકરિયો સોમવાર. શ્રાવણ માસના પ્રથમ સોમવારથી આ વ્રત લઈ શકાય છે. વ્રત કરનારે સાકરિયા સોમવારની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વખતે જય શંકર જય શંકર એમ બોલવું. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો. જેનાથી ભૂખ્યો ન રહી શકાય એવા માંદા અને અશક્ત માણસે આ વ્રત ન કરવું. નૈવેદ્યમાં જે સાકર મૂકી હોય તેના ચાર સરખા ભાગ કરવા. એક ભાગ મહાદેવજીને ધરાવવો, બીજો ભાગ રમતા બાળકોને આપવો, ત્રીજો ભાગ પોતે પ્રસાદ તરીકે લેવો અને ચોથો ભાગ નદી, કૂવો કે તળાવમાં પધરાવી દેવો. આ વ્રત કરનારને સર્વ પ્રકારના સુખ પ્રાપ્ત થાય છે.